Vadodara મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. vadodara મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 62.22 કરોડના ખર્ચે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીનું આજે ખાતમુહૂર્ત gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના મતક્ષેત્રના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ તથા vadodaraના મેયર પિંકીબેન સોનીના હસ્તે વિશ્વામિત્રી નદીના કિનારે મંગલ પાંડે રોડ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માંજલપુર વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય યોગેશ પટેલ, સયાજીગંજ વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય કેયુર રોકડિયા, vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, કોર્પોરેટરો સહિત વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કામગીરી અંતર્ગત JCB machine, Hitachi machine, dumper સહિતની મશીનરીનો ઉપયોગ કરી આવનાર 100 દિવસમાં vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી 24 કિલોમીટર જેટલી વિશ્વામિત્રી નદીના તટને ઊંડું અને પહોળું કરવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે, જેના કારણે vadodaraમાં જળબંબાકારની સ્થિતિ નહીં સર્જાય તેવું પાલિકાનું અનુમાન છે.
વિશ્વામિત્રી નદીમાં પૂર ના આવે તેના માટેનું આયોજન આમ તો 2010માં gujarat રાજ્યના સ્થાપના વર્ષના અને 50 વર્ષ જ્યારે પૂર્ણ થયા અને ગોલ્ડન જ્યુબિલી વર્ષમાં vadodaraના તમામ સ્ટેક હોલ્ડર, મીડિયાના મિત્રો, સાથી પક્ષ અને વિપક્ષના તમામ મિત્રોની સાથે રહીને જે આયોજન કરવામાં આવ્યું હતું તેના અંદર તબક્કાવાર કામ થતું હતું. પરંતુ આ વખતે જ્યારે vadodara શહેરમાં પૂર આવ્યું ત્યારે gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વડોદરાવાસીઓને એક વચન આપવામાં આવ્યું. એમણે એવું કહ્યું કે આજ પછી vadodaraમાં પૂર નહીં આવે તેની હું સંપૂર્ણ જવાબદારી લઉં છું. અને તે પ્રમાણે તાત્કાલિક જ બીજે જ દિવસે નવલાવાલા સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી બનાવવામાં આવી અને તે કમિટીના ભલામણ પ્રમાણે રાજ્ય સરકાર એટલે કે સિંચાઈ વિભાગ, મહેસૂલ વિભાગ અને વન વિભાગ બધા જ ડિપાર્ટમેન્ટ ભેગા થઈને આ કામ હાથમાં ધરેલ છે. આજે અહીંયા જે કામ શરૂઆત થઈ રહ્યું છે તે vadodara શહેરમાં જે વિશ્વામિત્રી નદી વહે છે 24 કિલોમીટર, તેનું આજે ડ્રેઝિંગ અને જેને કહેવાય કે વહન ક્ષમતા વધારવાની વાત છે. આ કામ 100 દિવસમાં પૂર્ણ થશે અને જે દિવસે આ કામ પૂર્ણ થશે આ નદીમાંથી 20 લાખ લીટર જેટલું પાણી એકી સાથે વહન થઈ જશે, જેના કારણે vadodaraમાં આવનારા પૂરની શક્યતા નહિવત થઈ જશે.
હું આજ રોજ આજે જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, સમગ્ર નદીના તટ વિસ્તારમાં નદીને ઊંડી તથા પહોળી કરવા માટે કુલ 19 લાખ ઘન મીટર માટી ખોદીને કાઢવામાં આવશે, જેના થકી 190 કરોડ લીટર આ વિશ્વામિત્રી નદીના પાણીની વહન ક્ષમતામાં વધારો થશે. આજ રોજ આ ખાતમુહૂર્તના પ્રસંગે સૌ સાથે ઉપસ્થિત રહ્યા. હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું વિઝન, જેને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ મિશન બનાવ્યું છે, સૌનો સાથ અને સૌના વિકાસ અન્વયે vadodara શહેરમાં પણ લોકોના પ્રોબ્લેમ્સને, સમસ્યાઓના નિવારણ અને નિરાકરણ માટે vadodara મહાનગરપાલિકા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી અનેક આયોજનો સાથે ફરી વખત આવી પૂરની પરિસ્થિતિનો સામનો મારા vadodara શહેરના નાગરિકોને ન કરવો પડે તે દિશામાં પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામે લાગી ગયા છે.
વિશ્વામિત્રીને ઊંડી પહોળી કરવાનું, એનું રિવાઇવલ કરવાનો જે પ્લાન હતો અમારો, એનું ટેન્ડર ફાઇનલ થતાં આજરોજ માન્ય મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લ સાહેબ, મેયર સાહેબ, માન્ય ધારાસભ્ય યોગેશ કાકા, કેયુરભાઈ સાહેબ, આ બધા કાઉન્સિલર, ચેરમેન શ્રી બધાની હાજરીમાં આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. લગભગ 100 દિવસ આ પ્રોજેક્ટ ચાલશે. 100 દિવસમાં આ નદી જે નવલાવાલા સાહેબ કમિટીએ જે રિકમેન્ડેશન કર્યું હતું એટલી ઊંડી, એટલી પહોળી રાધર કરવામાં આવશે અને નદીને જ્યાં સુધી શક્ય હશે એને મૂળ સ્ટેજમાં રાખીને એને પહોળી કરવાનો, એના બેંક તોડ્યા વગર અંદરનું જે સિલ્ટ કાઢવાની કામગીરી છે એ આજથી ચાલુ થયું છે.
આ કામ 15.37 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. આમ ટોટલ 24.5 કિલોમીટરમાંથી લગભગ મહત્તમ 19 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે અને આ કામ લગભગ 62 કરોડના ખર્ચે કરવામાં આવશે. આ કામને લીધે મેં કીધું એમ વિશ્વામિત્રીની કેપેસિટીમાં વધારો થશે અને વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ કરી અને વિશ્વામિત્રી નદીમાં જે 234 હેક્ટર જેટલું જંગલ છે એ જંગલ કટિંગ પણ કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીની કેપેસિટી વધશે, જેથી પૂર આવવાની શક્યતાઓમાં ઘટાડો થશે અને આ કામ આવનારા 100 દિવસમાં પૂર્ણ કરવા માટે કોર્પોરેશન દ્વારા પ્રમાણિક પ્રયત્ન કરવામાં આવશે. તમામ ઇજાદારોને સૂચિત કરવામાં આવે છે કે આ કામ વહેલામાં વહેલી તકે કરવામાં આવે. વિશ્વામિત્રીમાં પૂર ન આવે, એના ફ્લડ મિટિગેશન, વોટર લોગિંગ ન થાય એના માટે અલગ અલગ તળાવો પણ ઊંડા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. દેણા ખાતેનું તળાવ છે એ પણ ઊંડું કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજવા અને પ્રતાપપુરા તળાવોના ડ્રેજિંગ કરી અને એમાંથી પણ લગભગ 30થી 40 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવે એના પણ ખાતમુહૂર્ત કરી નાખવામાં આવે છે. વડોદરામાં આવેલા 10 જેટલા તળાવો પર પણ કામગીરી ચાલી રહી છે અને vadodara શહેરના તળાવો જે તળાવ ખાલી છે એમાં એનું કનેક્ટિવિટી વધે માટે જે આઉટપુટના ડ્રેનેજ પાઇપ છે એને પણ મોટા કરવાની કામગીરી ચાલી રહી છે. ચારે ચાર ઝોનમાં જે વરસાદી કાંસો છે, 66 જેટલી મોટી વરસાદી કાંસો છે, એના પણ ઇજારા દક્ષિણ ઝોનના કાલે મંજૂર કર્યા છે. આવનારા સમયમાં 3 ઝોનના ઇજારા મંજૂર થશે. કહેવાનો મતલબ કે આવનારા 100થી 150 દિવસમાં યુદ્ધના ધોરણે પ્રામાણિક પ્રયત્નો દ્વારા કોર્પોરેશન કામગીરી કરશે, જેથી કરી અને વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ ન થાય એ દિશામાં કોર્પોરેશન સક્રિય પ્રયત્ન કરી રહી છે.
વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનું સૂચનનું આજે ખાતમુહૂર્ત એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદી vadodara શહેરમાંથી પસાર થતી અને ત્યારબાદ ડાઉનસ્ટ્રીમમાં દરિયા સુધીમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આજે ખાતમુહૂર્ત એ vadodara મહાનગરપાલિકા દ્વારા vadodara વિભાગની વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આના આ ઊંડી અને પહોળી આશરે 15 લાખથી 18 લાખ ઘન મીટર માટી એ વિશ્વામિત્રીમાંથી નીકળવાની છે, ત્યારે વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટી વધશે અને પૂરની શક્યતાઓ ઘટશે એ દિશાની અંદર કામ થઈ રહ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.